જય વછરાજ, જય ગુરુદેવ, જય અભયમાં, જય મસુમા. આજે આપણે બતાવવાનું છે કે આપણે દૂધમાંથી દહીં કેવી રીતે બનાવવાનું અને દહીંમાંથી માખણ, સાઈસ અને ઘી કઈ રીતે બને, તો એ તમને બતાવશું. અને આપણે ઘરે કદાચ એક લીટર દૂધ હોય અને એક લીટરમાંથી પણ આપણે ઘી કમ્પ્લીટ ઓલરેડી અડધો કિલોથી માંડીને કિલો સુધી ઘી થઈ જાય અને માખણ ઉતરે એવી જવાબદારી સાથે તમને રેસીપી બતાવીએ. તો જરૂરથી તમે જોઈ લેજો કે આ રીતની આપણે ઘીની બનાવવાની રેસીપી, તો તમારે ઘરે જ કમ્પ્લીટ મસ્ત મજાનું દેશી ઘી બની જાય એ રીતની રેસીપી તમને બતાવું છું. તો જોઈ લેજો તમે, દૂધમાંથી ઘી બનાવવાનું છે. મિત્રો, જો પહેલાં આ રીતની આપણે ગાય કે ભેંસ હોય એને દોઈ લેવાની અને દોઈ અને પછી આ દૂધ છે એને થોડી વાર ઠરવા દેવાનું, પછી એને ગરમ કરી લેવાનું. સેજ અમથું ગરમ કરવાનું, વધારે ગરમ નહીં કરવાનું. ગરમ કરી અને આપણે સેજ એવું મેરવણ નાખી દેવાનું, જરાક એવી સાઈઝ નાખવાની, વધારે નાખો તો ખાટી થઈ જાય. અને પછી એને સવારે મેળવું હોય તો સાંજે કરી નાખવાની સાઈઝ, અને સાંજે મેળવવું હોય તો સવારે. પછી આ રીતનું વલોણું જુઓ, આપણે ઘરે કદાચ લીટર બે લીટરની તમે સાઈઝ બનાવો ને તો આપણે બ્લેન્ડરથી પણ થઈ જાય, તો મોટરની કંઈ જરૂર ન પડે. અને આ તમે જોઈ શકો છો, જો સાઈઝ બની ગઈ છે અને માખણ ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આમાં છે ને, હવે જો છે સાઈઝને વધારવાની હોય ને એની પહેલાં આપણે બરફના ગાંગડો નાખી દેવાનો, જેટલી સાઈઝ હોય એ પ્રમાણે. વધારે હોય તો બરફ આપણે બે વાટકા નાખવાના, નકર એક વાટકો. અને એકદમ ઠંડુ પાણી નાખી દેવાનું પાંચ મિનિટ પહેલાં. અને પછી તમે સાઈઝ વધારો ને એટલે માખણ જોરદાર જ ઉતરે અને બહુ ઝાઝું અને મલક બધું માખણ થાય. તો તમે જોઈ શકો છો, આપણે એક લીટર કે દોઢ લીટર દૂધ હોય ને ભેંસનું, એટલે સરસ મજાનું એક કિલો એક ઘી ઉતરે એની ગેરંટી. આપણે આ રીતનું કરો ને તો સેજ એવું ગરમ કરવાનું દૂધને, પછી મેળવવાનું અને પછી ઠંડુ પાણી નાખી અને પછી સાઈઝ ધરવા મૂકવાની. અને શિયાળો હોય તો સેજ એવું હતપ પાણી ગરમ કરવાનું અને ગરમ કરી અને પછી તમે સાય મૂકો ફેરવા, એટલે મસ્ત મજાનું માખણ ઉતરે જ તે. અને પાછું વધેરવા ટાણે ટાઢું પાણી નાખો એટલે એકદમ પીંડો માખણનો થઈ જાય અને મસ્ત મજાની આપણી સાઈઝ થઈ ગઈ છે. હવે આપણે સાઈઝને વધેરી લઈ અને પછી આમાંથી કેમ આપણે ઘી બનાવવું એ તમને બતાવીશ. તો હાલો હું અત્યારે સાઈઝ વધારી લઉં.
જો ઓલરેડી આપણે સાઈઝ વધારાઈ ગઈ છે, એટલે કે સાઈઝમાંથી માખણ આપણે કાઢી લીધું છે. અને હવે તમે જોઈ શકો છો કે જો આપણે આ માખણ ઉતર્યું છે એટલું. આ માખણને હવે આમાં આપણે ઠંડુ પાણી નાખી અને મસ્ત મજાનું ધોઈ અને આમાંથી સાઈઝ અને આ પાણી છે એ કાઢી લઈએ એટલે સરસ માખણ થઈ જાય. સાઈઝને ગાળી અને ફ્રીજમાં મૂકી દો એટલે સાઈઝ પણ આપણી કમ્પ્લીટ છે પીવા માટે. અને માખણને પણ ધોઈ નાખીએ અને આને પછી ફ્રીજમાં મૂકવું હોય તો ભલે અને બહાર રાખો તો પણ ભલે. પછી આને આપણે ગરમ કરશું તાવા ઉપર એટલે મસ્ત મજાનું ઘી થઈ જશે. અને કેટલું ગરમ કરવું અને કેવી રીતે કરવું એ હું તમને બતાવીશ. જો આ રીતે આપણે હે ને માખણને હવે આપણે ઓગાળવા મૂકવાની છે, એટલે કે જો તપેલું આપણે બીજું લઈ લેવાનું છે અને એમાં માખણ નાખી દઈએ અને સેજ એવો ધીરો ગેસ રાખી અને માખણ ઓગળી જાય ને ત્યાં સુધી આપણે ગેસ ઉપર રહેવા દઈશું. માખણ આપણે આ રીતનું ગરમ થઈ ગયું છે. હવે આને હે ને આપણે ફ્રીજમાં મૂકી દેવું ને એટલે સાઈઝ બધી તળિયે બેસી જાય અને ઘી બધું ઉપર આવી જાય. પછી સાઈઝ કાઢી અને પછી પાછું તવવા માટે મૂકવાનું છે. પાછું તાવી નાખે ને એટલે મસ્ત મજાનું ગરમ થઈ જાય. પછી એને વરહદી લગી કંઈ ન થાય, ઘીને બગડે નહીં ને વાસય ન આવે. આપણે ફ્રીજમાં મૂક્યું હતું ને આ માખણ ઓગારીને, તો એમાંથી સાઈઝ કાઢી નાખી છે આપણે, કેમ કે ઘી હોય એ જામી જાય અને સાઈઝ હોય એ તળિયે રહી જાય, એટલે એ સાઈઝ કાઢી અને અત્યારે ઘીને મૂકી દીધું છે આપણે ગરમ કરવા માટે. હવે આને આપણે ચૂલે અત્યારે કરીએ છીએ, કદાચ આપણે ચૂલે ન હોય અને ગેસ પર કરવાનું થાય તો હાવ ધીમો ગેસ રાખવાનો. અત્યારે જો આમાં ધીરો ધીરો તાપ બળે છે અને ઘી ગરમ મસ્ત મજાનું થાય છે. હવે આને નિરાતે ઉકળવા દેવાનું, ઉભરાઈ ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. ઉકળવા દેવાનું, સાઈઝ બધી બળી જાય ને ત્યાં સુધી આપણે આને ઉકળવા દઈશું એટલે સરસ મજાનું ઉકળી અને ઘી ગરમ થઈ જશે. અને પછી તમને બતાવું કેવું ગરમ થયું છે એ. બાર મહિના સુધી એને કાંઈ ન થાય, ગરમ હરખો તાવો માંડ્યો હોય અને હરખું કરીને એટલે એ ઘી બાર મહિના સુધી ફ્રીજમાં ન રાખો ને બહાર રાખો ને તો પણ એમાં વાઈસ ન આવે અને મસ્ત મજાનું એકદમ ચોખ્ખું ઘી અને શુદ્ધ ઘી કમ્પ્લીટ થઈ જાય. જોઈ શકો છો આપણે ઓલરેડી ઘી એકદમ સરસ મજાનું ગરમ થઈ ગયું છે અને સેજ પણ સાઈઝ છે નહીં અને છીણી બધી તળિયે રહી ગઈ છે અને ઘી થઈ ગયું છે ગરમ. તો તમે જોઈ શકો છો કે આ રીતનું આપણે દૂધમાંથી દહીં અને દહીંમાંથી સાઈઝ, સાઈઝમાંથી માખણ ને માખણમાંથી ઘી બની જાય.
તો કોઈ પણ મિત્રોને ન આવડતા હોય એને ઘરે સાઈઝ બનાવતા હોય દૂધ લઈને, તો આ અમારા સિટીવાળા માટે ખાસ કરીને વીડિયો છે. ગામડાવાળાને બધાને આવડતું જ હોય અને એને તો ખ્યાલ જ હોય, પણ અમારા સિટીવાળા હોય, અમે પણ સિટીમાં જ રહીએ છીએ, તો સિટીવાળાને ન આવડતું હોય તો આપણે આ વીડિયો એના માટે થઈ અને બનાવ્યો છે અને મૂકવાનો છે કે આ રીતનું આપણે દેશી ઘી બનાવવું હોય તો બની શકે છે. તો અમારા ઘી અને સાઈઝ માખણનો વીડિયો તમને કેવો લાગ્યો મિત્રો, જરૂરથી કોમેન્ટમાં બતાવજો. ઘી ગાળી અને આપણે બવણીમાં ભરી લીધું છે. જો તમે જોઈ શકો છો કેવું મસ્ત મજાનું સ્પેશિયલ આપણે આ ગાયનું ઘી હતું. આપણે ગાયનું ઘી બનાવ્યું છે કે દીવાબત્તી કરવામાં, કોઈ નિવેદ કરવામાં અને ખાવામાં પણ ગાયનું ઘી બહુ સારું અને ચોખ્ખું, એટલા માટે થઈ અને આપણે જો તપેલામાં આ રીતની સાઈઝ હોય તળિયે બધી બેસી જાય અને ઘી આપણે ચોખ્ખું એકદમ સરસ નીકળી જાય. તો જો આ રીતનું ઘીનું તાવો આપણે કરીએ.